તો મેં લઈ લીધો હે નાસ્તો અને હવે બે નાસ્તો રહેવા દો ને, હાલવા દો ને મારે. તો નાસ્તો લઈ લીધો છે, જોઈ લો.
આવ ખોટું માણસ, આવું એટલે આવ ખોટું માણસ.
બહુ મોંઘો.
આવ ખોટું જાય છે, આવ આવ ખોટું.
મોંઘો બહુ છે, કોઈ કહેતા ના લીધો. અમારી. તો ગિરનાર પરિક્રમા ડેલો ખુલી ગયો છે લીલી પરિક્રમા 2024 અને કાલે 11 છે, પણ આજે દરવાજો ખુલ્લો કરી નાખ્યો છે. તો બધા મિત્રોને આવવું હોય તો આવી જાય જલ્દી જલ્દી. તો બધા જોઈ જો તમે, બધા હાલીને નીકળી ગયા છે અને અમે નીકળી ગયા, જોઈ જો.
નીકળી ગયા છે હાલ હાલ હાલ.
જય ગિરનારી, જય ગિરનારી બાપ. પ્રવાસ થઈ જાવ હવે. તો અત્યારે દરવાજા
પૂરેપૂર નેકળ હાલ્યું આવે.
રેવા દે ને, એક જ તે. કેટલું છે? કેટલું રહ્યું? કેટલું રહ્યું? કેટલું રોજ વાળો કઈ દો.
ઝીણા બાવાની મઢી પાસે પહોંચી ગયા ને હવે આવી ગયું છે પાણી ગરમ પીવા. જોઈ લો.
લાલા ઉપર.
માળવેલી ઘોડીથી આગળ નીકળી ગયા છીએ અને ટ્રાફિક જો ફૂલે ફૂલ ફૂલ ટ્રાફિક છે.
કેટલાનો ફોન હે?
રાઈડું ન નાખવી કોઈને, ખોટી ખોટી કોઈને રાઈડું ન નાખવી.
કેટલાનો હે?
મને કોઈ ના પાડશે તો મને કોઈને બીકે નહીં લાગશે, તો હું કોઈને રિંગ કરવાનો નહીં.
પેલો બાવો ભાઈ જવાનો હતો.
જોઈ જો ટ્રાફિક.
હા, એ બાવો હતો તે વાસુ કોણ છે?
તો એવો નહીં, ખોટો બાવો હતો.
સાંજે 9 વાગ્યા અહીંયા જ છે. ફાઇનલી આકરા પાણીની ઘોડી આગળ સરવાનું ચાલુ કરી દીધું છે અને અમે છીએ ત્રણ જણા અને વનરાજભાઈ ભેગા થઈ ગયા હતા સેલિબ્રિટી અને પથ્થુ બ્લોગ ને પ્રતાપ મેયર. તમે આયા લઈ લઈ, તમને લઈ લઈ ક્યાં.
તો અહીંયા આવી ગયું પાણીનું આંકડું અને બધા હાલી રહ્યા છે. આપણે ના હાલવાનું. જોઈ લો, એટલે હું ઠેકડા મારે છે.
મારી બૂટની હાલત જો, જો આવા બૂટ આવા છે, આવા છે. બૂટનું નામ નિશાન નથી.
હાલો, મારા તો ઘાસી જેવા થઈ ગયા.
હા ભાઈ, ના તું
મારી વાત જ ન કરશો, મારા બુટ તો થઈ ગયા હાવ.
તો ધ્યાન રાખજો, પડતા નહીં. જવાનું આ બધા જાવ તો કઈ ઊંડું પાણી પણ નાખી જાવ પણ બૂટ પલ્લી જાય.
હેઠે હેઠે ધ્યાન દીજો હો.
હેઠે ધ્યાન રાખવાનું ભૂલતા નહીં, કારણ કે તો પગ લપસી જાય ને તો પડે એવું છે.
આપણે ઘડીક ઉભા રહી જાઓ, બધા ફૂલ ભીડ થઈ ગઈ, ફૂલ ભીડ થઈ જશે તો ઘડીક આપણે ઉભા રહી જાવ. સૂર્યનો પ્રકાશ
ભીડ થઈ જશે તો
શું થાય છે કહી દે. બોલ જેવું તને શું થાય છે?
મને ટાંગા બહુ દુખે, લાંબા આવે, હાલી શકો તો હાલી કોઈ વાંધો નહીં. ખંભે નાખી મને લઈ જાવ.
તને ખંભે નહીં, ધીમે ના ઉપાડી છે. જાડો તો ભાઈ ધીમે છે. લાખો લોકોની ભીડ. એવું
હા, વધુ નથી નાખ્યું.
પાણા નહીં, આ ભાણા જો, આ ભાણો છે તમારો. પાણા નહીં જોવા. આ ભાઈબંધ નો આવ્યો ને પરિક્રમા, હું આવી ગયો. જો હવે એની મજા આવે. પછી જોઈજે વિડીયો તે તોય જોતો રહી જઈશ. હવે જોઈજો લાખોમાં પૈસા આપીશ. જોઈજો આ માણા કેટલું આવ્યું હે, લાખો પબ્લિક.
તેલ લેતો જા, બધું ખાવા માટે તેલ લેતો જા ભાઈ.
સરસ દૂધ આવી ગયું.
તો અત્યારે જઈ રહ્યા છીએ છેલ્લી ઘોડી. ઓલી ઘોડી તો બધાને ઓલી થઈ, પણ મને નથી થયું કઈ એવું. મને લાગ્યું નહીં કે કઈ ચડ્યો એવું. હા, ઘોડી કેમ થાય બધા આજ છે નહીં બહુ ઊંચી, તોય જોઈ થાય છે નહીં જ તે કઈ. જો આ બધું
ઘૂઘરા વાગ્યા હો.
હા,
હાલો એવું પીને વેટ એટલે આયા નથી પીવું.
હાલો તો
ક્યાં ગેસ ઉપર કઈ નક્કી નહીં આવે કે ઉપર તો આવે
ગેસ વગર તો નથી પીવું, હમણાં પીશું.
હું પીતો તાર નો પીતો પીજો.
એટલે હમણાં પીશું, આમ આગળ ગયા આવશે.
મારે પીવાનું.
આપણે છેલ્લી ઘોડી ઉપર આવી ગયા છે. થોડીક વારમાં હવે જલ્દી આવશે અને નીકળી. અમારા છે દોસ્ત છેલ્લી ઘોડી થઈ ગઈ.
છેલ્લે ઘરે ભાણા થઈ ગયું, એવી કઈ વાત નહીં.
કેમ આમ પછી
પાણી સુધી 100% પાણી સુધી.
પાટી પર ઉતરવામાં
સમજી ગયા ને? સમજી ગયા તમે? એટલે કહેવાય તમે સમજી જવાનું. સમજદાર બધી પબ્લિક છે.
એટલે છેલ્લી ઘોડીએ છે ને શાંતિથી હાલવું અને આડા માર્ગે ન હાલતા, પગથિયા વાળા હાલજો. તો આ ભાઈ ડોડા વેચે છે, કેટલાનો ડોડો એક?
હા મિલ્યા.
20 રૂપિયા. હા, અમને ફેમસ કરી દેવાના. હે Mogal Krupa studio Alampur ને એસ કે કાઠિયાવાડી.
કામ કયું છે?
હા, એમ.
બોટાદ.
બોટાદ.
હાલો, બોટાદમાં શું અને એમ પકડો. હાલો એટલે કહ્યું. હલો ભાઈબંધ, હું ભાવનગરનો પ્રકાશ ચુડાસમા.
કેટલા વર્ષ થાય કામ કરો આમ?
8 વર્ષ.
8 વર્ષ
પણ આજે કમાઈને 8 નહીં
એવું?
તમારી સેવા જ કરવા હું.
મરચું થોડુંક ચોપડી ગયું ને તીખું કરજો.
તાજા અને ફ્રેશ.
હા, શું છે? કાજુ, લીલા પિસ્તા.
લીલા પિસ્તા છે ભાઈ, એમાં 12-15 પિસ્તા
લીલા પિસ્તા.
અને શું ભાવ શું આનો?
ખાવાની આઈટમ છે. 20નું એક આવશે, 50ના ત્રણ આવશે.
20 નું એક, 50 ના ત્રણ.
એની અંદર 12થી 15 નકરો બોક્સની અંદર.
હા, બોક્સમાં.
બહુ સારી આઈટમ છે, 2 મહિના સુધી બગડશે. તમે એક લ્યો પછી મને કહો તમે.
हालो, यहाँ पे हम सरवण के कावड़ पे पहुंच गए हैं। अभी थोड़ी देर में बाहर निकलेंगे। हर हर महादेव। એવું
અહીંથી ફક્ત ભવનાથ 7 કિલોમીટર છે અને બોરદેવી જવું હોય તો 1 કિલોમીટર જઈને
ત્યાં સુધી હું બધું
રાત્રે 11 વાગે.
મારું કહી દઉં. તો બોરદેવી જવા માટે 1 કિલોમીટર થાય છે ને ભવનાથ જવું હોય તો 7 કિલોમીટર થાય છે.
ભગવાન નહીં ને હવે.
તો અહીંયા અમારી પરિક્રમા પૂરી થાય છે, તો અમે હવે જઈ રહ્યા છીએ ભવનાથ તરફ. હા, આવશું. Return to Bhavnath.